હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળો મિત્રો. અને જોઈ લ્યો, આજ તારીખ છે આજ 28/5/2024. તો આજે આપણે આ કપાસવાળું છે આપણું ખેતર છે, તેમાં આપણે આજે ડ્રીપ પાથરવાનું ચાલુ કરેલું છે. હજી અત્યારમાં સવારના થયા છે 8 અને હજી બસ ચાલુ જ કર્યું છે હજી આપણે ડ્રીપ પાથરવાનું. તો આપણે કેટલાની જાળીએ વાવ્યો ઓલો ડ્રીપ પાથરવી છે તે હમણાં હું તમને જણાવું. બાકી વિડીયોને સુધી બની રહેજો, લાઈક કરો અને વિડીયોને શેર કરો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરો. આપણે અત્યારે ડ્રીપ પાથરવાનું ચાલુ જ છે અને આમાં આ વર્ષે પણ આપણે 72ની જાળી હતી. આમાં કાલે દાઠવાણ કર્યા હતા અને જોઈ લ્યો, આપણે આ 72ની જાળીએ દાઠવાણ છે આમાં. જોઈ લ્યો, આ 72ની જાળીએ આ ચાલુ કર્યું છે હજી ડ્રીપ પાથરવાનું આપણે. હજુ આ ત્રણ ડ્રીપ પાથરી છે અને આ બાજુ હજી આ બધી પાથરવાનું બાકી છે આ ભાગમાં. અને પછી આપણે આ ભાગ બાકી રહ્યો, આપણે જો આ ઓયડી બાજુ બે ભાગમાં આપણે પાથરવાની છે ડ્રીપ. આજે આખો દિવસ ડ્રીપ જ પાથરવાનું કામ કરવાનું છે. હા, જો જોઈ લ્યો, આપણે ઓલો પથ્થરનો ભાગ પૂરો કરીને હવે આપણે આ ઉપલા ભાગમાં નળી પાથરવાનું ચાલુ કર્યું છે. એક નળી પછી આ બીજી નળી ચાલુ કરી છે હજી અત્યારે આપણે. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આખા ખેતરમાં ડ્રીપ પથરાઈ ગઈ છે. આ જો ઉપલા ભાગમાં પણ અને આપણે આ નીચેના ભાગમાં પણ. આપણે આ સવારમાં આમાં ડ્રીપ પાથરતા હતા અને બપોર ટાણે આમાં ડ્રીપ આવી અને આમાં ડ્રીપ પાથરીને આપણે જોઈ લઈએ, આમાં અત્યારે પાણી પણ ચાલુ કરી વેર્યું છે. એટલે આપણે પાણી તો આપણે બપોરનું ચાલુ છે. આ તો અત્યારે ખાલી આપણે વિડીયો ઉતારવાનો ટાઈમ જડ્યો છે. અને જોઈ લ્યો, બસ આમાં સેજ ભીનું થઈ જાય એટલે આમાં કપાસિયા વાવવાના છે આપણે. જોઈ લ્યો, આમાં અત્યારે ડ્રીપ ચાલુ છે. જોઈ લ્યો, જો આખા ખેતરમાં અત્યારે ડ્રીપ આપણે પથરાઈ ગઈ છે.